દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ ચોથી ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના અઢારમા અઠવાડિયાનો સોમવાર.
આજે માતા ધર્મસભા વ્યાનેના સંત જોનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન રણમાંના ગ્રંથમાંથી, અધ્યાય અગિયાર, કલમ ચારથી પંદર. ઇસરાયેલીઓ સાથેના પરચુરણ લોકો સારું સારું ખાવાના લાલચુ હતા અને ખુદ ઇસરાયેલીઓ પણ રોદણા રડવા લાગ્યા, અમને કોણ માંસ ખાવા આપશે? મિસરમાં અમને કેવી મફતની મચ્છી ખાવા મળતી હતી. ત્યાં તો કાકડી, તરબૂચ, ડુંગળી અને લસણ મળતા હતા. અહીં તો અમે સુકાઈ ચાલ્યા. માન્ના સિવાય કંઈ જોવા જ મળતું નથી. માન્ના ધાણાની દાળ જેવું હતું અને તેનો રંગ ગૂગળના જેવો હતો. લોકો ફરી ફરીને માન્ના વીણી લાવતા અને ઘંટીમાં દળતા અથવા ખાંડણીયામાં ખાંડી લેતા અને પછી તેને તપેલીમાં બાફીને તેની ભાખરી બનાવતા. એનો સ્વાદ મોણ નાખેલી ભાખરી જેવો લાગતો. રાતે જ્યારે છાવણી ઉપર ઝાકળ પડતું ત્યારે તેની સાથે માન્ના પણ પડતું. મોશેએ લોકોને પોતપોતાના તંબુના બારણા આગળ ટોળે વળીને રોદણા રડતા સાંભળ્યા. પ્રભુનો રોષ ભભૂકી ઉઠ્યો અને મોશે ભારે ચિંતામાં પડ્યો. તેણે પ્રભુને કહ્યું, તે તારા આ સેવકની આવી ભૂંડી દશા કેમ કરી? તે કેમ મારા ઉપર અપ્રસન્ન થઈને આ આખી પ્રજાનો બોજો મારે માથે નાખ્યો છે? હું થોડો જ એમની મા છું? મેં થોડો જ એમને જન્મ આપ્યો છે? તું શું કરવા મને કહે છે કે મેં એમના વડવાઓને જે દેશ આપવાનું વચન આપ્યું હતું તે દેશમાં તું કોઈ ધાવણા બાળકની છાતીએ વળગાડીને લઈ જાય તેમ એમને લઈ જા? એ લોકો રોદણા રડતા મારી પાસે આવીને કહે છે કે અમને ખાવા માંસ આપો, પણ મારે આ બધા લોકો માટે માંસ ક્યાંથી કાઢવું? હું એકલો આ આખી પ્રજાનો બોજો ઉઠાવી શકું તેમ નથી. મારે માટે એ બોજો ગજા બહારનો છે. જો તારે મારી સાથે આમ જ કરવું હોય તો મહેરબાની કરીને મને મારી નાખ, જેથી મારે આ દુઃખ જોવું ન પડે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થીકૃત ગ્રંથમાંથી, અધ્યાય ચૌદ, કલમ તેરથી એકવીસ. અક્ષય રોટી. એ સાંભળીને ઈસુ હોડીમાં બેસીને ત્યાંથી એકલા એકાંત જગ્યાએ ચાલ્યા ગયા. લોકોએ આ વાત સાંભળી એટલે તેઓ ગામોમાંથી જમીન માર્ગે તેમની પાછળ નીકળી પડ્યા. જ્યારે ઈસુ કિનારે ઉતર્યા ત્યારે તેમણે મોટી મેદની જોઈ. તેમનું હૈયું દયાથી ભરાઈ આવ્યું.
અને જે માંદા હતા તેમને તેમણે સાજા કર્યા. સાંજ પડી એટલે તેમના શિષ્યોએ આવીને કહ્યું, આ તો ઉજ્જડ જગ્યા છે અને દિવસ આથમી ગયો છે. આપ લોકોને વિદાય કરી દો, જેથી તેઓ ગામડામાં જઈને કંઈ ખાવાનું ખરીદી શકે. પણ ઈસુએ કહ્યું, એ લોકોએ જવાની જરૂર નથી, તમે જ એમને કંઈ ખાવાનું આપો. ત્યારે તેમણે કહ્યું, અમારી પાસે અહીં પાંચ રોટલા અને બે મચ્છી સિવાય બીજું કંઈ નથી. એટલે ઈસુએ કહ્યું, લાવો, અહીં મારી પાસે લાવો. પછી તેમણે લોકોને ઘાસ ઉપર બેસી જવાનું કહ્યું અને પેલા પાંચ રોટલા અને બે મચ્છી લઈને આકાશ તરફ જોઈ ઈશ્વરની સ્તુતિ કરી અને રોટલાના ટુકડા કરીને શિષ્યોને આપ્યા અને શિષ્યોએ લોકોને આપ્યા. બધા લોકોએ ધરાઈને ખાધું અને જે કટકા વધ્યા તે ભેગા કર્યા તો બાર ટોપલા ભરાયા. ખાનારામાં આશરે પાંચ હજાર પુરુષો હતા, સ્ત્રીઓ અને બાળકો તો જુદા.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.